તો મિત્રો, અમાર પિયા ને સિદ્ધરાજ બે બેઠા છે ને મમ્મી રોટલા કરે. જો, પિયા ને સિદ્ધરાજ મસ્તી કરવા પડે ને.
ક્યાં હે પાછા? હા, ઈસી સીધો.
રોટલી તૈયાર થાય છે.
બધી.
પિયા, શાક એનું બનાવી પિયા?
ડુંગળી બટાકા.
હા.
ડુંગળી બટાકા.
શું બનાવી?
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા બનાવ્યા છે મિત્રો. જુઓ.
ઉકાળી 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 ઉકાળી.
તો મિત્રો, સિદ્ધરાજ અમારે પૂછે છે, શું કરો છો?
કરું છું.
નથી.
શું કરે પૂજ્ય?
ઉકાળી.
મજામાં?
પાટામો.
તમે બધા મજામાં?
પાટા માટામો.
અલ્યા, આ ચાપત્તી, બીજું શું? છાસની થેલી. જો, આમાં સિદ્ધરાજ માટે ચણા લાયા હતા. તો અમારે પિયા ચણા ખાવા બે ગયે. સિદ્ધરાજ, પિયાને ચણા ખવડાવજો મિત્રો.
પેલા વેરા લઈ ચણા તાર ચેડી પાસે બધા લઈ.
બધા બગાડો મત, બધા ચણા બગાડો મત.
એ માચો છે.
આમાં પાવડર જેવું આવે કોક.
એ તો અમુક કર્યા તમે હાથથી, એટલે બધા મસળી નીકળી.
મિત્રો, ફોતરો સોલવા માટે બે હાથમાં થેલીમાં મોહળ્યા એટલે જુઓ, પાવડર જેવું થઈ ગયું અંદર થોડું થોડું.
પેલો બગાડ, બધા બગાડ છે.
તો મિત્રો, સિદ્ધરાજ અમાર થઈ ગયા છે 3 વરના. 3 વરના થઈ ગયા ને? 3 વરના થઈ ગયા ને? એકડી આવડે? એકડી બોલજો સિદ્ધરાજ.
એક
એક, પછી 4, 5, 6, 7, 8, 9, 10, 11,
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14.
12, 13, 14. તો મિત્રો, અમારે સિદ્ધરાજને એકડી બોલાય એમ બોલો છું. જુઓ, 3 વરના છે તો અમારે પિયા પહેલાં ભણે છે. પહેલાં ભણો ને? હું આવડે તમને?
હા.
એકડી શબ્દ બધા.
શબ્દો, ગુણાકાર ને બીજું? ઘડિયા આવડી? હા, ઘડિયા આવડે? ઘડિયા આવડે મિત્ર અમારે પિયાને. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આગળ શેર કરજો.